વડોદરામાં વધુ એક દીકરી દુષ્કર્મની શિકાર બની વડોદરામાં ફરી એકવાર ચોંકાવનાર ઘટના સામે આવી છે ગોરવા પોલીસ મથકે એક યુવતીએ દુષ્કર્મની ગંભીર ફરિયાદ નોંધાવી છે પ્રાપ્ત વિગતો અનુસાર શહેરમાં વકીલાત વ્યવસાય સાથે સંકળાયેલ કૃણાલ પરમાર પોતાની ઓફિસમાં કામ કરતી યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની વિગતો બહાર આવતા યુવતીએ ફરિયાદ નોંધાવી યુવતીએ પોલીસને જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયથી આરોપીની ઓફિસમાં કામ કરતી હતી આ દરમિયાન આરોપીએ વિશ્વાસનો ભંગ કરી છેતરપિંડીપૂર્વક તેનો ગેરલાભ ઉઠાવ્યો ઘટના સામે આવતા યુવતી હિંમતપૂર્વક પરિવાર સાથે વાત કરતા પરિવારને હિંમત આપી અને ગોરવા પોલીસ મથકે પહોંચી વિગતવાર ફરિયાદ નોંધાવી પોલીસે તરત જ ગુનો દાખલ કરી તપાસ કર્યું છે આરોપી સામે ભારતીય દંડ સહિતની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ફરિયાદ રજિસ્ટર કરવામાં આવેલી છે સમગ્ર બનાવ એવો છે કે ભોગ બનનાર જે છે એ સેવાસી રહે છે અને વર્ક ફ્રોમ હોમ કરે છે નર્સિંગનું ભણેલા છે અને વડુ ખાતે કોઈ હોસ્પિટલમાં ત્યાં કાર્યરત છે એમને એક મિત્રને એવી વાત કરેલી કે ભાઈ મને વડુ અહીંથી દૂર પડે છે તો નજીકમાં ક્યાંય નોકરી મળતી હોય તો એ અનુસંધાને એમને એપ્રોચ કરવા માટે ઇન્સિસ્ટ કરેલા હતા એમના કોમન ફ્રેન્ડ જે હતા તો એમને આ જે આરોપી જે છે એમને એમને પરિચય કરાવેલો અને આરોપી એમની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બંદરની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે ત્રણસો સિત્યોતેર જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભારાઈ ચલાવી રહ્યા છે આરોપી પોતે એડવોકેટ છે અને સુભાનપુરા ખાતે એમની ત્યાં ઓફિસ આવેલી છે ફેબ્રુઆરીમાં એમને જોઈન કરેલું હતું કે અને જુલાઈના પ્રથમ વીકમાં આ ઇન્સિડન્ટ બન્યો ત્યાર પછી એમને ત્યાંથી રજા લઈ લીધેલી હતી અને ત્યાર પછી આ મોઢું થવાનું કારણ તો એમ કે એમને થોડીક ને એવું પણ થતું હતું પણ તેમ છતાંય એમના ભોગ એમના મમ્મી પપ્પાને વાત કરી તો એમને સગિયારો આપ્યો હિંમત આપી અને ફરિયાદ કરવા માટે તૈયાર થયા છે ના અફેર કે એવું કશું જ છે નહીં જે છે એ કાયદાની દ્રષ્ટિએ ગુનાહિત એક્ટિવિટીઝ એક્ટિવિટી હા જે એમનો કોમન ફ્રેન્ડ જે છે એ આ ઓફિસમાં એમને નોકરી અપાવવા માટે જેમને ભલામણ કરેલી હતી એ ભાઈને આ આરોપીએ આ ભોગ બનનારના ફોટોગ્રાફ્સ અને એક ક્લિક એમને પાસ કરેલી હતી મોબાઈલમાં અને એ જે કોમન ફ્રેન્ડ હતો એ એક સારા વ્યવહારથી એ ભોગ બનનારને આ જણાવે છે કે આવું કંઈક થોડું પ્રકરણ ચાલી રહ્યું છે એટલે એ અનુસંધાને એમને જે ગલત એક્ટિવિટી જે કરેલી છે એ પણ એમને શેર કરેલી છે હા અત્યારે એમની ઓફિસમાંથી જે સર્વરને જે છે એ પોલીસ તપાસ દરમિયાન અમે કબજે લેવાના છીએ અને એને એફએસએલમાં પણ મોકલવાના છીએ આરોપી તરીકે તો બીજું કોઈ વ્યક્તિ આમાં દર્શિત થતું નથી એવું બની શકે કે ભોગ બનનાર તરીકે કોઈ વધારે પીડિત સામે આવી એમની ઓફિસમાં પ્રથમ એક મહિલા કામ કરતી હતી અને એ મહિલા કોઈ પણ સંજોગોમાં જોબ છોડીને જતા રહ્યા છે એટલે ઓફિસમાં આરોપી એક જ જણ હતા એટલે ભોગ પણ જરૂરિયાત હતી કામની તો એમને એપ્રોચ કર્યો તો ભોગ અને આરોપી બંને જ ઓફિસમાં કામ કરતા હતા હા પોલીસે અત્યારે જે પ્રથમ ઇન્વેસ્ટિગેશન જે કરવાનું હોય મેડિકલ રિલેટેડ ડ્યુરિંગ ટાઈમ બાઉન્ડ તો પોલીસ એ તપાસમાં પડેલી છે બીજી એક ટીમ અમે બનાવી અને રવાના કરી છે કે એ મહિલા કોણ હતી તો એમનો સંપર્ક થતા અમે એમને પણ એપ્રોચ કરીશું ઇન્વેસ્ટિગેશનના ના એડવોકેટની ની ઓફિસ છે એટલે રૂટીન જે ઓફિસ વર્ક જે હોય